નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે તુવેર, ચણા અને રાયડા બાબતની મહત્વપૂર્ણ અપડેટ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને હવે ધીમે ધીમે નવી જે તુવેર છે તેની આવકો માર્કેટિંગ યાર્ડોમાં થવા લાગી છે. સાથે સાથે હાલ ચણાનું પણ પુષ્કળ પ્રમાણમાં વાવેતર થયું છે અને ચણાની આવકો હાલ હજી માર્કેટિંગ યાર્ડોમાં જે થઈ રહી નથી, મતલબ કે જે નવા ચણાની આવકો છે તે હાલ જોવા મળી રહી નથી. પરંતુ ખાસ કરીને અત્યારે ગઈકાલે લગભગ ઘણા ખરા મિત્રોના વોટ્સએપ ગ્રુપમાં તમે મેસેજ વાંચ્યો હશે કે ચણા, તુવેર અને રાયડાના ટેકાના ભાવે ખરીદી બાબતનો. તો મિત્રો, આ વાયરલ મેસેજમાં એવી માહિતી આપવામાં આવી છે કે એક બે બે હજાર પચીસ એટલે કે ફેબ્રુઆરીની પ્રથમ તારીખથી અઠ્ઠાવીસ બે ફેબ્રુઆરી પચીસ સુધી ટેકાના ભાવે તુવેર, ચણા અને રાયડાના ખરીદી બાબતનું રજીસ્ટ્રેશન કરવામાં આવશે. તો આવી માહિતી છે તે સોશિયલ મીડિયામાં સતત લગભગ મોટા ભાગના વોટ્સએપ ગ્રુપમાં માહિતી આવી જશે. તો મિત્રો, ખાસ કરીને હાલ વાત કરીએ તો સરકાર દ્વારા ઓફિશિયલી આ બાબતની કોઈ માહિતી હજુ સુધી આપવામાં આવી નથી. એટલે જે આ મેસેજ વાયરલ થઈ રહ્યો છે તે ફેક મેસેજ વાયરલ થઈ રહ્યો છે અને હાલ આ બાબતે સરકારે કોઈ સ્પષ્ટતા કરી નથી અને અંગત સૂત્રો દ્વારા જાણવા મળ્યું તે મુજબ ટૂંક જ સમયમાં આ બાબતની બેઠક મળી શકે છે અને ત્યારબાદ તે બાબતનો નિર્ણય લેવામાં આવી શકે છે. અને ટેકાના ભાવે ખરીદી બાબતની તારીખની હજી જાહેરાત થઈ નથી, પરંતુ આવતા એકાદ સપ્તાહની અંદર અથવા તો ફેબ્રુઆરીનું જે પ્રથમ સપ્તાહ છે આ સપ્તાહની અંદર ટેકાના ભાવે તુવેર, રાયડો અને ચણાની ખરીદી બાબતની જે તારીખ છે તેની જાહેરાત કરવામાં આવી શકે છે. મુખ્યત્વે જે મેસેજ વાયરલ થઈ રહ્યો છે તેમાં જણાવવામાં આવી રહ્યું છે કે તમારે જે ગ્રામ્ય કક્ષાએ વીસીઈ દ્વારા તમે ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવી શકો છો અથવા તો ખાસ કરીને તાલુકા કક્ષાએ તમારે રજીસ્ટ્રેશન કરાવવાનું હોય તો એપીએમસી થ્રુ તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. પરંતુ હાલ જે ઓફિશિયલ માહિતી મુજબ આ પ્રકારની કોઈ જાહેરાત કરવામાં આવી નથી સરકાર દ્વારા અને જાહેરાત થશે તો ચોક્કસપણે સૌ પ્રથમ તમારા સુધી અપડેટ આપવામાં આવશે. એટલે હાલ જે આ જાહેરાત છે તે ખોટી છે અને આ જાહેરાતને ધ્યાનમાં લઈ કોઈ પણ ખેડૂત મિત્રોએ ગેરમાર્ગે દોરાવવું નહીં. તો હાલ આ વખતે તુવેર અને ચણાના પાકની સ્થિતિ જોવા જઈએ તો મિત્રો, તુવેરનો પાક છે તે પાકવા સમયે આ વખતે ભાવ છે તે ધીમે ધીમે ઘટી રહ્યા છે અને ટેકાના ભાવથી પણ નીચે વધુ જાય તે પ્રકારની સંભાવના છે. ખાસ કરીને પંદરસો આજુબાજુનો જે ટેકાનો ભાવ છે તેનાથી પણ બજાર નીચે જાય તો આ સંજોગોમાં ખેડૂત મિત્રોને ટેકાના ભાવે ચોક્કસપણે તમારી તુવેરની ખરીદી હોય તો તેને લખાવી દેવી, જેથી કરીને તમારી તુવેર ટેકાના ભાવે લખાવી અને સારો એવો ભાવ મેળવી શકો છો. કારણ કે જે સરકારે એમએસપી જાહેર કરી છે એ એમએસપીથી નીચો ભાવ જાય તો તમને ચોક્કસપણે આનો લાભ મળી શકે છે. ચણાની બજારની સ્થિતિ જોવા જઈએ તો હજી આવકો નથી, આના પરિણામે ટેકાના ભાવ નજીક ચણાના ભાવ જોવા મળી રહ્યા છે, પરંતુ તેમાં પણ આવકો શરૂ થતાં જ ભાવમાં ઘટાડો જોવા મળી શકે છે અને એ સ્થિતિ રાયડામાં પણ જોવા મળી શકે છે. એટલે ટેકાના ભાવે જે પણ મિત્રો રજીસ્ટ્રેશન કરાવવા માંગતા હોય તે આગામી સમયમાં તારીખ જાહેર થશે ત્યારે રજીસ્ટ્રેશન ચોક્કસપણે કરાવી અને ટેકાના ભાવે તમારા જે પાકો છે તેને વેચણી કરવી, જેથી કરીને તમને યોગ્ય વળતર મળી રહે. તો મિત્રો, ખાસ કરીને હાલ કોઈ જાહેરાત કરવામાં આવી નથી એટલે ખોટું ગેરમાર્ગે દોરાવું નહીં. જાહેરાત થશે તો ચોક્કસપણે તમારા સુધી અપડેટ આપવામાં આવશે, તારીખ અને વિગતવાર સહિત. આભાર.